બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના ધ્રેચાણા ગામે આંજણા સમાજ પ્રેરિત સંસ્કાર સિંચન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ધ્રેચાણા ગામના સરપંચ જામાભાઈ ચૌધરીના નિવાસસ્થાને આયોજિત આ શિબિરમાં મોટી સંખ્યામાં આસપાસના ગામોના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ શિબિરમાં જાણીતા વક્તા નેહલબેન ગઢવીએ યુવાનો અને વડીલોને સંબોધન કર્યું હતું. તેમણે આજના ટેકનોલોજીના યુગમાં સમાજની ઓળખ જાળવી રાખવા શિક્ષણ અને ખેતીવાડીનું મહત્વ સમજાવ્યું હતું. ખાસ કરીને નાના બાળકોને મોબાઈલ આપવાથી થતી અસરો પર ભાર મૂકીને તેમણે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત કટાવ ધામના મહંત શ્રી જયરામદાસ બાપુએ પણ સમાજને શિક્ષણ અને ખેતીવાડી ક્ષેત્રે આગળ વધવા માટે આહવાન કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે ભાભર, સુઈગામ અને વાવ વિસ્તારના આંજણા ચૌધરી સમાજના મહિલાઓ, યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શિબિરના અંતે નેહલબેન ગઢવીનું ધ્રેચાણા સરપંચ જામાભાઈ ચૌધરીના પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, જ્યારે મહંત શ્રી જયરામદાસ બાપુનું દેવજીભાઈ પટેલ અને જામાભાઈ ચૌધરી દ્વારા ધાર્મિક પુસ્તક આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક પ્રકાશભાઈ ચૌધરીએ સફળતાપૂર્વક કર્યું હતું.
નમસ્કાર. આજે ગુજરાતના છેડાના ગામમાં આવી છું, જે જામાભાઈ, દેવાભાઈ, રણછોડભાઈ તમામ લોકોનો એક પ્રયાસ હતો કે ગામ ભલે છેડાનું હોય પણ ગામના લોકો, ગામનો પરિવાર અને આવતું ભવિષ્ય છેડાનું ન રહે એ માટે એમણે પ્રયાસ કર્યો હતો. એમના મનમાં કોઈ એવું નહોતું કે પાછળ તરફ લઈ જવી હતી ગતિ. હા, એ લોકો ઈચ્છતા હતા કે એમનું બાળક છે આવનારું ભવિષ્ય વિજ્ઞાન તરફ પણ જાય, પણ હા, સાથે સાથે ધર્મ અને સંસ્કૃતિ સાથે પણ જોડાઈ શકે. એટલે આ તમામ મિત્રોએ ક્યાંક એક બંધ બનાવવાનો, એક પુલ બનાવવાનો પ્રયાસ કર્યો કે જો નવી પેઢી એમ માનતા હોય કે કંઈ જૂનું નકામું છે અને જૂની પેઢી એવું માનતા હોય કે નવું નકામું છે, આ બંનેને સમજાવવાનો એક સુંદર પ્રયાસ થતો. બહુ બધા કાર્યક્રમો થતા હોય છે, જમણવાર થાય, દાંડિયા રસ થાય, લગ્ન થાય, ગીતો થાય, બધું થાય, પણ ક્યારેય કોઈ આપણે ત્યાં રસીના કેમ્પ થાય, લોહી દેવાના કેમ્પ થાય, જેથી કરીને બધું બચી જાય, શરીર બચી જાય એની માટે આટલા બધા પ્રયાસ થાય, મનને આનંદ થાય એ માટે આટલા બધા પ્રયાસ થાય, પણ ભવિષ્ય અને સંસ્કારને આત્મા ઘડાય એવા કાર્યક્રમો બહુ જ ઓછા થાય છે. અને મને બહુ જ કહેતા અભિનંદન આનંદ થાય છે કે સુઈ ગામના આંજણા સમાજ આખા પરિવારે, ચૌધરી પરિવારે એવો કાર્યક્રમને ઉપક્રમ ગોઠવ્યો જેથી બે કલાકની અંદર હજારો લોકોએ એક ચિત્તે પોતાની વાત નીકળી અને ક્યાંક એકની આંખમાંથી આંખ નીકળતા આંસુ એની સાબિતી છે કે એને આજ પણ સ્પર્શી રહ્યું છે અને એમને ગઈકાલની યાદ પણ આવે છે. ધન્યવાદ.